મિત્રો, સિનેમા જગતના એક દુઃખદ સમાચાર આવ્યા છે. આજે તારીખ 15 ઓક્ટોબર 2025ના રોજ આજે બપોરે અભિનેતા પંકજ ધીરનું 68 વર્ષની વયે અવસાન થયું છે. મહાભારતમાં કર્ણની ભૂમિકાથી ઘર ઘરમાં જાણીતા બનેલા એક્ટર પંકજ ધીરનું કેન્સરના કારણે અવસાન થયું છે. મહાભારતમાં અર્જુનની ભૂમિકા ભજવનાર એક્ટર ફિરોજ ખાને આ સમાચારની પુષ્ટિ કરી છે. સિનેમા જગતના લોકપ્રિય અભિનેતા પંકજ ધીરનું અવસાન થયું છે. તેઓ ઘણા સમયથી કેન્સરની બીમારીથી ઝઝૂમી રહ્યા હતા. પંકજ ધીરે મુંબઈમાં અંતિમ શ્વાસ લીધા હતા. જણાવવામાં આવી રહ્યું છે કે તેઓ લાંબા સમયથી કેન્સરની બીમારીથી ઝઝૂમી રહ્યા હતા, જેના લીધે 15 ઓક્ટોબરના રોજ તેઓ જિંદગીની જંગ હારી ગયા અને આ દુનિયાને છોડીને તેઓ અલવિદા કરી ગયા. નિર્દેશક BR ચોપડાની મહાભારત ફિલ્મમાં કર્ણની ભૂમિકા ભજવીને તેઓ ખૂબ જ ફેમસ થયા હતા. તેમના અવસાનના સમાચાર સાંભળીને સિનેમા જગતમાં માતમ છવાઈ ગયો છે. ખાલી ટીવી નહીં પણ ફિલ્મોમાં પણ તેઓ સારા એવા એક્ટર તરીકે કામ કર્યું છે. તેમના અવસાનના સમાચાર સાંભળીને સૌ કોઈ હેરાન છે. કોઈ પણ આ વાત ઉપર યકીન નથી કરી રહ્યું કે પંકજ ધીર આપણી વચ્ચે નથી રહ્યા. તેઓની તબિયત કેન્સરના કારણે લાંબા સમયથી ખરાબ ચાલી રહી હતી. ઈલાજ થયા પછી પણ તેમની તબિયતમાં કોઈ સુધારો ન આવ્યો અને તેઓ આ ફાની દુનિયાને છોડીને ચાલ્યા ગયા. મહાભારતમાં અર્જુનની ભૂમિકા ભજવનાર અભિનેતા ફિરોજ ખાન અને પંકજ ધીર અસલ જિંદગીમાં સારા એવા દોસ્ત હતા. પોતાના દોસ્તના અવસાનની ખબર સાંભળીને ફિરોજ ખાને સોશિયલ મીડિયા ઉપર એક લેટેસ્ટ પોસ્ટ શેર કરી છે, જેમાં લખ્યું છે કે "અલવિદા મેરે દોસ્ત, હમ આપકો કાફી યાદ કરેંગે." ભગવાન તેમના દિવ્ય આત્માને શાંતિ અર્પે એ જ પ્રાર્થના. ઓમ શાંતિ.